નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. સૌથી પહેલા તમામ દર્શકોને એક્સક્લુઝિવ રિપોર્ટ બતાવવા જઈ રહ્યા છીએ. મોડી રાત્રે મોરબીમાં હવામાન વિભાગની આગાહીના પગલે વરસાદી ઝાપટું પડ્યું હતું અને આ રોડ રસ્તા પર આપ જોઈ શકો છો અત્યારે મોડી રાત્રિની આ તસવીરો કે પાણી ફરી વળ્યા છે અને હવામાન વિભાગની આગાહી હોવાના પગલે ભારે બફારા વચ્ચે આજે મોરબીમાં મોડી રાત્રિના મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. હવામાન વિભાગ દ્વારા જોકે ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જી હા, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધુ વરસાદ વરસી શકે છે. જી હા, ત્રણ દિવસ બાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે બંગાળની ખાડી પર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે તે ધીમે ધીમે હાલ આગળ વધી રહ્યું હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યારે આજથી જ તેની અસર વર્તાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીના સર્ક્યુલેશનને ધ્યાનમાં રાખીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે અને સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ચોમાસાની વિદાયની પણ ધીમે ધીમે શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે હાલમાં દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પશ્ચિમ કચ્છના ભાગોમાં વિધિવત રીતે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે આ વરસાદી રાઉન્ડ છેલ્લો હોઈ શકે છે. ત્યારે હવામાન વિભાગના ડાયરેક્ટરે ગુજરાતના ખેલૈયાઓ માટે પણ ખૂબ જ સારા સમાચાર આપ્યા છે, જેમાં નવરાત્રિ પહેલાં જ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થઈ જ થઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે નવરાત્રિના નવ દિવસ બગડે તેવી શક્યતા હાલ ઓછી જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના વિવિધ ભાગોમાં જુદા જુદા જિલ્લાઓમાં હળવદ હળવાથી લઈ અને મધ્યમ વરસાદ વરસી શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આગામી ત્રણ દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે.
બાદમાં ચોથા દિવસથી એટલે કે પચીસ સપ્ટેમ્બરથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકથી છૂટાછવાયા વાદળો આકાશમાં દેખાઈ રહ્યા હતા, પરંતુ હાલ પૂરતા આ વરસાદી વાદળ નથી, પરંતુ પચીસથી છવ્વીસ સપ્ટેમ્બર બાદ અમદાવાદ શહેરમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદ શહેરમાં છૂટાછવાયા હળવા વાદળો છવાતા બફારાનું પ્રમાણ પણ વધ્યું છે. સાથે સાથે મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાયું છે, જે સામાન્ય કરતાં એક પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ વધુ નોંધાયું હતું. જ્યારે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરમાં વધુ લઘુત્તમ તાપમાન સિત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાયું હતું, જે સામાન્ય કરતાં બે પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસથી પણ વધુ નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ સતત વધતું રહ્યું હતું. ભેજયુક્ત વાતાવરણ યથાવત રહેતા ખરેખર જેટલા ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય તેના કરતાં ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસ વધુ ગરમી અનુભવાઈ રહી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ હજુ આજે પણ અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી પણ વધુ નોંધાઈ શકે છે. ત્યારે ઉલ્લેખનીય છે કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં પાંચ જિલ્લાઓનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ વધુ રહ્યું હતું, જેથી સૌથી વધુ રાજકોટ શહેરમાં છત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ત્યારે હાલ ગુજરાતમાં રાજ્યમાં ઉત્તર અને પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે. રાજ્યમાં ઉત્તર અને પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા હોય, જે રાજસ્થાનથી ગુજરાત તરફ ખેંચી લાવે છે, જેને કારણે તાપમાન દિવસે ને દિવસે વધી રહ્યું હોવાથી, પરંતુ બીજી તરફ દેશના પૂર્વ ભાગમાંથી એટલે કે બંગાળની ખાડી તરફથી સાયક્લોનિક સર્ક્યુલેશન ભેજ ગુજરાત સુધી પહોંચતા વરસાદની પૂરેપૂરી આગાહીના એંધાણ હાલ જોવા મળી રહ્યા છે. જોકે ખેલૈયાઓ માટે પણ એક હવામાન વિભાગ દ્વારા સારા સમાચાર આપવામાં આવ્યા છે કે નવરાત્રિ શરૂ થતા પહેલાં જ ચોમાસાની જે અત્યારે હાલ એન્ટ્રી આપ જોઈ રહ્યા છો તે ચોમાસું તેનો છેલ્લો રાઉન્ડ પૂરો કરી લઈ શકે તેવી શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આવા વધુ સમાચારો અને માહિતી જોવા માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઇક કરો. Radhesh Buddhbhatti, the press of India news, Morbi.